મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આવી ગયા છીએ કિંગ્સબરીમાં રંગીલું ગુજરાતમાં કલ્ચર પ્રોગ્રામ. હાલો, તમને લઈ જઈએ અંદર. પતંગ ચગાવવા છે, પાઘડી. મારી ઘરે દોરીને પતંગ પડ્યા, લેતો હોય તો થાત. પતંગ આમ જોજો પછી.
આમાં તારો મેળ નહીં આવતો. પતંગ એવો કલર છે ને, દેખાતો નથી. નહીં દેખાતું આમાં ભાઈ.
નાગવા બીચ બનાવ્યો છે અહીંયા. બચ્ચાનગર છે. નાના છોકરાને રમવા માટે. સાના પરોઠા.
Yeah, yeah,
All sugar.
yeah. Thank you.
More than twenty odd years.
Yeah, it has been. I think in the early days. Whoever, whoever
વાહ.
ચીલી પ્રોપર નહીં, ઓઇલી કશું જ નહીં તમારે એકદમ.
ક્રિસ્પી બટ બેટર. અચ્છા, ચાટ બનાવી આપો એમ?
ચાટ, yeah, પેકેટની અંદર બનાવી.
વાહ. હા, પેલા એક લેડી અમદાવાદમાં વાયરલ થઈ છે ને આ રીતની.
આજ કરે. હા, yeah, yeah.
Truck truck lady.
હા.
મજામાં? જય ભોલેનાથ.
Thank you so much. You've been a lovely, fantastic audience. That's been my time. Thank you.
Diwali celebrate.
Yeah, get something.
Hmm.
So much, Jay Joshi. I will never be going to eat vagharela pasta with you ever in my life. Put your hands up if you make vagharela pasta. કોક વાર ચાલે નહીં, કઈ રહ્યું બયું ના હોય તો દાળ અને પાસ્તા ભેગા કરી. Captures a wave of happiness
Bihari samosa.
Lifts the spirit and flows away. Expressed through the rhythms and movement of Kathak. Ladies and gentlemen,
જે ખાઓ, ગાંઠિયા, જલેબી, તળેલા મરચા સેટ થાલી બે.
અને ચા. એ કરતા ઉપરવાળી લેવી છે.
હા, એ લઈએ. વાહ, લાગે ને કાઠિયાવાડમાં જ આવ્યો હોય એવું.
ડેકોરેશન જોરદાર કર્યું છે.
Dance. Usually people don't dance to લગ્ન ગીત, પણ તમારે એ પણ લાવવું હોય તો તમે લાવી શકો છો, because Rangeelu Gujarat is your home. Like it is about to be the home for these wonderful, wonderful ladies. Now, just before I go off, મારે એક બીજા ખૂબ જ સરસ કલાકારને બોલાવવા છે સેજ બોલવા માટે. He is going to explain to you further about the art of લગ્ન ગીત. તો આશીષભાઈ, તમે પધારશો? What an icon. I'm not going to say too much about her because her voice will tell you everything about her. Um, Ashish Bhai, તમે સેજ બોલશો?
હલો છો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણી ભારતીય સંસ્કૃતિમાં સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર. આપણે સૌ જાણીએ જ છીએ કે માણસનો જ્યારથી જન્મ થાય ત્યારથી મૃત્યુ સુધીના જે સંસ્કારો છે એમાંનો એક સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર. પરિવારને આંગણે રૂડો મજાનો લગ્નોત્સવ જ્યારે ઉજવવા જઈ એ બાદ રૂડી મજાની
ફૂડ છે ભાઈ અહીંયા, ફૂડ સ્ટોલ મસ્ત મસ્ત બધા, પાણીપુરી, ઢોકલા બધું.
બધા જ ઘરે આવી અને લગ્નના પ્રસંગને પ્રસંગ નહીં પણ આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે, એટલે જ આપણે એને લગ્નોત્સવ પણ કહીએ છીએ. તો રૂડો મજાનો લગ્નોત્સવ
ઓટો રિક્ષા ગોઠવી છે અહીંયા અને એમાં શું છે?
ત્યારે કદાચ
અચ્છા, ડ્રિંક્સ ને એવું બધું છે, કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું.
એમ કહેવાય કે એક આમ મન મક્કમ કરી અને ખાસ કરીને જ્યારે બાપ કે જે દીકરીને લાડ લડાવ્યા હોય, લાડ કોડથી મા બાપે જે દીકરીને ઉછેરી હોય, એનો હાથ જ્યારે વરરાજાના હાથમાં આપવા જઈ રહ્યા હોય ત્યારે જે આપણા ભારતીય સંસ્કૃતિમાં, ખાસ કરીને આપણા ગુજરાતીઓમાં મંગલ ફેરા, આમ તો આપણે ઇન્ડિયામાં સાત ફેરા પણ ફરવામાં આવે છે, પણ આપણે ગુજરાતી જે સંસ્કૃતિ છે એમાં ચાર મંગલ ફેરા ફરવામાં આવે છે,
રાજા રાજ. અહીંયા શું આનું ટિફિન? ટિફિન છે.
આપવામાં આવે છે વરરાજા.
આ બાજુ કેરમ ને એવું મૂક્યું છે, કેરમ કોર્નર, રમો જેમ રમવું એમ મજા આવે.
ત્યારે પ્રસંગ કેવી રીતે ઉજવાતો હોય, એ પ્રસંગની મજા શું હોય અને ખાસ કરીને લગ્ન ગીત શું છે આપણે સાંભળીએ આપણા બધા વડીલો અને ખાસ પ્રીતિ વરસાણીએ જેમને તૈયાર કરાવેલા છે આપણા લગ્ન ગીત, એમની એક આપણે આ ઝલક સાંભળીએ.
આ બાજુ ચાની કેટલી છે, વાહ સરસ.
Thank you, thank you.
અહીંયા પાન કોર્નર છે.
ગુજરાતી વર્ડ બધા લખ્યા છે આના ઉપર, જોરદાર. છોલે જય અંબે, મોરે મોરો આવી ગયો ભાઈ, મોરે મોરો. અને તમારે જે લખવું એ લખવાનું આમાં. પાર્ટિંગ પેન ને બધું આપી દીધું છે બ્લેકબોર્ડ ઉપર. મગજ વગરની આઈટમ, મફતિયું.
હાલો, આપણે કંઈક લખીએ. દોઢ ડાયું થવું નહીં, હંસાબેન પરમાર. ઘટે તો જિંદગી ઘટે. વાહ, મોજે મોજ રોજે. Thank you. વાહ, જબરો હ બનાવ્યો તમે તો.
હાલો.
મસ્ત બનાવ્યું છે. પણ રામ કીર્તન રામ, પેલા જૂના ટીવી મૂક્યા જોયા?
આવું જ હતું ને યાર.
હા, બેન અહીંયા ભરૂચના છે અને ચાની કેટલી કરી છે, જોરદાર ચાલે છે. મસાલા ચા અમે પીધી, જબરજસ્ત છે. તો આવો તો મોસ્ટ welcome, પીજો. મસાલા ચા પણ બે પાઉન્ડની છે, પણ વસૂલ છે. કુડલીમાં આપે છે. પણ અમારે ત્યારે ફોનમાં બેટરી પૂરી થઈ ગઈ હતી એટલે વિડીયોમાં નથી લીધા મેં, પણ બહુ મજા આવી ગઈ. અને જો આ એમણે કંઈક ટ્રોલી કંઈક આખી અલગ જ બનાવી છે, જોઈ. આહા! કે છે કે આગળ પ્રોગ્રામ છે? આગળ છે બે વાગે. ઓકે.
જો આ ગાડી બે ત્રણ મહિનાથી આ ગાડી ફરતી તો બધે સેન્ટ્રલ લંડનમાં ફરતી હતી એડવર્ટાઇઝ માટે. હાલો હાલો, મેરના રાસ ચાલુ થયા. અહીં કાઠિયાવાડી ભોજન છે, ફાફડા, જલેબી, બાજરીના રોટલા. શું વાત છે, જમાવટ છે. જો જમીનવાળા અહીંયા બહુ મસ્ત ગેમ રાખી છે. કઈ રીતે ફેરવવાનું? લાવો તો હું ફેરવું. હે, આમ ફેરવું. વાહ, ફ્રી વન પેક પિંક કલરનું. શું વાત છે! તો પિંક કલરનું છે, ગ્રીન કેમ આપ્યું તમે?
પેકેજ એ ખાલી ઓપ્શન પિક
એવું થોડું હાલે. પિંક નું ઓલા મસ્ત મમરા ભૂંગળા છે, એ આપો. ઓલા પોટેટો ચિપ્સ આપો, હમણાં ફરાળમાં ખાવા થાય. એમ થોડું હાલે. Thank you very much. બીજી વાર ફેર. ના ના, thank you. બીજાને લાભ આપો. દબાઈ ગયો.
It's fun to play with family, friends as well.
જો samosa છે તો એની અંદર ગેમો છે,
But with family, so I played with my grandparents earlier this year, and it was really fun. There's like three generations in one te- in one room playing it.
પછી ફ્રી Samosa આપે અને અલગ અલગ બધું આપે છે.
So you have to get your team members to guess as many words from the categories as possible.
ચાલો જિજ્ઞેશભાઈ Ramesh.
So.
બસ તો ચાલો મિત્રો, જઈએ હવે. અહીંયા લખ્યું છે તો આવજો, ઓકે બાય, આવજો, okay bye bye, thank you.